બુધેલ એસબીઆઈ બેંકમાં ચામુંડા ફાઇનાન્સ નામના ખાતામાંથી સાયબર ફ્રોડની રકમ કટકે કટકે ઉપાડી હોવાની કેસના અનુસંધાને વરતેજ પોલીસે સાયબર ફ્રોડ કરનાર આરોપીને ઝડપી લીધો. ઘોઘાના ઉખલા ગામે રહેતા ચામુંડા ફાઇનાન્સવાળા નરેન્દ્રસિંહ પંચાલજી ગોહિલે તેમના બુધેલના એકાઉન્ટમાં રૂપિયા 7,97,000 સાયબર ક્રાઇમના જમા કરાવી કટકે કટકે ઉપાડ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેના અનુસંધાને વરતેજ પોલીસે નરેન્દ્રસિંહ ગોહિલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.